હા બાપુજી, હવે કેમ છે તમારી તબિયત?
હવે સારું છે હો.
અને હા, હવે બંધ કરજો હો. હા.
ક્યારે ક્યારે બંધ થાય ખબર? જ્યારે આ શરીરમાંથી પ્રાણ પંખેરું ઉડી જાય ને ત્યારે બંધ થાય આ બધું હવે.
હા, સારું નહીં હવે. આ મગન કાકા રહ્યા ને એ શું કહેતા હતા ખબર છે કે તમારા પપ્પાના કદી તમાકુ ખાધા કરે, કહેતા હોય તો ઓછી કરે કાક.
અરે પહેલાં તો હું બીડીયું પીતો, માવા ખાતો, એ બધું બંધ કર્યું, સારું નહીં? હવે એક આ તમાકુ છે તો એ તો રહેવા દે.
એ તમાકુ કાઢી નાખવાની છે, સમજ્યા તમે? અને
તમાકુ એમ ન નીકળતું કે એમ નીકળતી છે તમાકુ.
હા, અને બાપુજી હું તમને શું કહું, આ બાજુની સોસાયટી છે ને આપણી, ત્યાં છે ને ભાગવત ગીતા બેહવાની છે.
હા હા, એમ એ તો તો બહુ સારું એ સારું.
હા, સપ્તાહ. તમારે જવાનું છે.
હા હા, ત્યાં તો જવું જ પડે ને, ભગવાન પહેલા હોવો જોવે.
હા, અને ત્યાં થોડુંક તમારે બધું સંભાળવું પડશે હો.
એમ કાંઈ વાંધો નહીં, ભગવાનનું કાર્ય હોય ને તો હું બધું સંભાળું.
હા, બસ તો કાંઈ ઉપાધિ નહીં.
ગુડ મોર્નિંગ ભાઈ.
Good morning.
અરે ગુડ મોર્નિંગ વાળી જય શ્રી કૃષ્ણ કહેતી જા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ડેડીજી.
હા, જય શ્રી કૃષ્ણ. હું
પપ્પા, બાપુજી.
હા હા હા, પહેલાં કંઈક આવું બીજું કંઈક બોલ્યું, ડેડ ડેડ એવું કંઈક બોલી.
હા, એ ડેડી એ અંગ્રેજીમાં કહેવાય.
ભાઈ હવે અંગ્રેજીના દીકરા થાવમાં.
આ પહેલા હું જરાક બહાર જાઉં છું.
એ છોડી, ક્યાં જવું છે તારે?
બહાર, દરવાજાની બહાર.
અરે પણ આ ઘરમાં હવે તું કંઈક રહે અને તારે ભાભીને કંઈક જરીક મદદ કરે અને કંઈક કાંઈક આ રાંધવાનું બાંધવાનું કંઈક શીખ. હમણાં કાલ સવારે તારા લગ્ન કરવાના છે.
અરે પપ્પા, તમે છે ને એને એક શબ્દ નહીં કહેતા, કામ તો બધું કરી નાખે છે ને અંકિતા.
અને ભાભીએ કોઈ દિવસ મને કહ્યું જ નથી કે તમે મને મદદ કરાવો. હા, તમે છો એટલી ઉપાધિ કરો છો.
એ જ વાંધો છે આ અત્યારના જમાનાનો, સમજ્યા? કાંઈ ઘરમાં કાંઈ ધ્યાન દે નહીં, કાંઈ રાંધવાનું કાંઈ શીખે નહીં, પછી હા હારે જઈને શું કરશે ને હા હું સંભળાવશે. તાર માએ કાંઈ નથી શીખવાડ્યું.
તો હું લગ્ન કરીને જઈશ ને તો એ લોકો એક વહુ લઈને જશે, એક રસોઈયો નહીં.
હા, અને જો આ ભણેલી ગણેલી છે ને એટલે કાંઈક નોકરી હોતી કરશે તો.
અરે નોકરા નોકરા નો કરવાનો હોય આ ઘર.
આ પપ્પા, કેવું બોલો છો તમે? મને તો એ નથી સમજાતું. હા, તમારા વિચારો છે ને, મને નથી લાગતું કે આ તમે મરો ને ત્યાં સુધીમાં બદલાય.
લે, તારા બાપાને મરવાનું કહેશો?
મરવાનું નથી કહેતી, તમારા વિચારોની વાત કરું છું. આ તમારી મેન્ટાલિટી કેવી છે પપ્પા?
હા, અરે પપ્પા, આ તો પારકું ધન કહેવાય, એને તમે આવી રીતે ખીજાવશો?
હું મેનતા સારું જ છે ત્યાં બધું મારે લે. હા તે હું એ જ કહું છું તને, હવે તું સમજો, પારકું ધન કહેવાય, સમજ્યા? આને આપણે પારકા ઘરે વળાવવાની છે, એટલે બહુ છૂટછાટ ન દેવાની હોય.
હા, છૂટછાટની ક્યાં કરો, મારી બેન છે ને બહુ હોશિયાર છે, તમારે છે ને એને કોઈ દી ખીજાવાનું નહીં. અને બેન, પપ્પાને તો પછી જે કેવું હોય ને કહેજે.
પપ્પા,
તારે કાંઈ પૈસા પૈસાની જરૂર છે?
નહીં, પૈસા નથી જોઈતા મારે. અને પપ્પા, રહી વાત આ બહાર રખડવાની, તો હું અહીંયા તમારા ઘરે છું ત્યાં સુધી જ તે મોજ શોખ કરીશ ને, ત્યાં સુધી મારી મરજીની માલિક છું. આ એકવાર તમે લગ્ન કરાવી દીધા પછી તો એ લોકો જેમ કહેશે મારે એમ જ રહેવું પડશે ને.
અરે પછી છે ને આદત પડી જાય બહાર આપણે રખડવાની. હા હારે જ આવીને તોય આ આપણું આ પિયર જ યાદ આવે કે ન્યા હું કેટલી છૂટથી રહેતી હતી અને આયા મને કેટલું બંધન થઈ ગયું. એટલે ન્યા પછી છે ને આપણે છે ને ફરવા જાવીએ ને પછી આપણે હાવ હારા ન ગમે એટલે ઘરમાં ઝઘડા થાય, ઝઘડા થાય એટલે છૂટાછેડા થાય, છૂટાછેડા થાય એટલે આપણું નાક કપાય. અને તને તો ખબર છે ને.
બસ બસ બસ, કેટલું આગળનું વિચારી લીધું તમે. અરે જો એવું બધું હોય ને તો હું લગ્ન જ નહીં કરું. કોઈ છોકરા સાથે કરીશ જે મને છૂટછાટ આપે, તમારાથી પણ વધારે. હા, તમે ગામડેથી આવ્યા છો ને એટલે તમને નહીં સમજાય કે શહેરમાં કેવી રીતે રહેવું જોઈએ.
અરે બાયડીને છૂટછાટ આપે એ ભાયડામાં હોય હું.
અરે પપ્પા, એવું કાંઈ ન હોય. હવે ઈ સમય પેલાનો હતો ને ઈ ફરી ગયો છે. તમે સમજતા કેમ નથી એક વાતમાં?
અરે તમે કોઈ સમજતા નથી.
આ પપ્પાને કોણે કીધું હતું કે ગામડેથી અહીંયા લઈ આવવાનું? આ ત્યાં હતા ને બરાબર હતા.
હું કીધું હે છોડી,
કઈ નહીં.
આની કરતા હું દેહમાં હતો નહીં સારું હતું, આવું બધું જોવું તો નહીં ના.
સાચી વાત છે, તમે કહેતા હોય ને તો આજ રાતની ટિકિટ કરાવી દો પપ્પા.
અરે પણ
અરે હવે તે હું જાતો હોઈશ આ બધે તમને તને તો છે ને હવે મારે ઠેકાણે પાડીને જ જવું છે.
આ ઉનાળાનો આ રજા પૂરી થઈ જાય ને પછી તમ તાર જાજો તમારે દે.
અરે ના રે ના, હવે હું ત્યાં છે ને ભાગવું આપી દે બધું અને મારે આયા જ રહેવું છે ને. હવે હું ઝોણનું હતું ને ગોઠવી દેવાનું, ગમે ત્યાં વાત અકાવું એટલે કોઈક છોડીનું તારું કોઈક ઝોણ કહે ને ત્યાં હવે આના લગ્ન કરી દેવી એટલે આપણે છે ને ઉપાધિ મટે.
હા અરે
નહીં પપ્પા, એવું તો ક્યારે નહીં બને. મારે જેની સાથે લગ્ન કરવા છે ને એની સાથે જ કરીશ. આ ગમે તે છોકરો તમે ઉઠાવીને લઈ આવો અને મારે શું એની સાથે લગ્ન કરવાના?
હા હા, જા બેન.
અરે ક્યાં હું કામ એનો જાવા દેશો તું હાવ બોતડા જેવો છો.
અરે પપ્પા, એને કાંઈ જેલમાં પૂરીને રાખવાનું એવી રીતે ન રાખાય.
ભાઈ આયા રાંધવાનું શીખવાનું હોય ને ભાભીને મોકલાય હારે ત્યાં.
અરે ઈ હોશિયાર છે, એક દીમાં બધી રસોઈ શીખી જાય.
હોશિયાર છે ને એ જ વાંધા છે, આની કરતા થોડીક ઠોઠ હોય ને એ સારું છોડી.
હા,
કાંઈક છોકરો લાવશો ને એટલે એમાં ખામી કાઢશે કે આ નથી સારું ને આ નથી ઓલું ને, એની કરતા જરીક ઓછું ભણાવીને છોકરીને એ સારું.
અરે જ્યાં અંજળ હશે ને ત્યાં થઈ જાય, તમે ખોટી ઉપાધિ કરો માં.
પછી જ કરવી હવે આ તમારી જેવા છોકરા પેદા કર્યા ને અમારે ઉપાધિ છે અમારે.